જય જવાન જય કિસાન મિત્રો. આજે વાસરડાઈ છકડીના નિવેદ હોવાથી હું એ નિવેદ લઈને ગયો ત્યાં. પછી વાસરદાદાના મંદિર દર્શન કર્યા, ભુવા હતાને મળ્યો, ભુવા હતા આગળ થોડીક માહિતી જાણી. તો આપ પણ દર્શન કરો. અને મિત્રો, જે આગળના રૂલ્સ છે એ પ્રમાણે આપણે ઘણું એમાંથી જાણવાનું મળ્યું, તો તમે જાણો. જય જવાન જય કિસાન મિત્રો. ઘણી બધી એમાં જૂની સિસ્ટમો છે, અમુક નિયમ છે, એમાં આજની સમય પ્રમાણે ઘણા એ નિયમમાં ઘણાને એવું મનમાં થાય કે આ શું હોય છે, શું હોય. હકીકત જે આપણે વડવાએ ઘણા બધા એવા નિયમ બનાવ્યા છે, જેથી કરીને એ નિયમનું પાલન કાયમી કરતા, કારણ કે બધેનો એક સિસ્ટમ હોય છે કે બધાને કાંઈક ને કાંઈક નિયમ કરેલો હોય કે ભાઈ વર્ષે એટલું અર્પણ કરવાનું, આ વસ્તુ કરવાની, જેના સામે આપણે કોઈ પણ મંદિરનો મંદિરમાં કાંઈ ઝીણા મોટું કરવું હોય તો એમાંથી કરી શકે. એટલે અમુક ટકા એનો નિયમ રાખ્યો હોય કે એટલે આ પૈસા આપવાના અથવા કોઈ નિવેદ હોય, તો એવા ઘણા બધા નિયમ હોય. તો મિત્રો જો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો. આજે રીંજપર ગામના વાસા દાદાના મંદિરે જે આજે નિવેદનો પ્રોગ્રામ હોય અને ભુવા હતા એ હાજર છે, તો આપણે ભુવા હતા આગળ જાણીએ કે આજે આ નિવેદનું શું મહત્ત્વ અને શું કારણ અને એની સેવા વિશે આપણે માહિતી લઈ. તો આજે આ આ નિવેદ કરીએ આપણે, આમાં પૈસાનું મહત્ત્વ શું કે આજે રૂપિયો દસ રૂપિયા કે વીસ રૂપિયા મૂકવા જ પડે?
આનું મહત્વ બાર મહિના કોઈ ઉઘરાણ ન, આજ મારે ઉઘરાણ કરવી પડે.
બરાબર. આજે આ વર્ષોથી આ પરંપરા આવેલી આવે ને?
તમે આને પરંપરામાં હેલું આવે છે એટલે એ
હા હા.
આનો હક આપણે ત્યાં અહીં સકડી ક્યાંય નથી ઉગાડી પડતી. આ
હમ હમ.
વળી એને સકડી પાંચ ગામની મૂકવા જવી પડે.
એમ.
હા, બે જણા ગામના નીકળી જાય, ઉઘાડો કરે ને અહીંયા દેવા જવી પડે.
બરાબર. હા.
આપણે કહેતા હતા કે પડાણે દેવા જવી પડતી, પછી ગઈ જાવ કે મત કર્યો કે આ પરંપરા નહીં આવી કે પોહાય કે આપણે અહીં રાખી લ્યું.
હમ હમ હમ.
એ અહીંયા ચાલુ કર્યું.
હા, એ પછી અહીંયા આપણે રાખતા.
પછી
હમ હમ હમ. તો મિત્રો આ ભાઈ
પછી આમાં આમાં પૈસા વાપરવાના.
અને આને સકડીના નિવેદ કેમ કહીએ કે ભાઈ છક આપણે હાજ પાડે કે ભાઈ છકડીના નિવેદ છે કરી જાજો, ગામમાં હાજ પાડે ને?
હા, એટલે સકડી ના કહેવા પડે.
હા
સકડી આપ. હવે તો આ કોઈ દસ રૂપિયા મૂકે, નકર પાવલી હતી, પાવલી મૂકવાની બાર મહિના રખોલું કોણ રાખે?
હા
વીસી પૈકા હડકાયું.
હમ હમ હમ
આની જવાબદારી એ આ મહત્વ એ જો કંઈ આની જવાબદારી,
બરાબર. હા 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 હમ
આ સકડી એટલે જવાબદારીમાં આવી ગયું.
હમ તો મિત્રો આપણે આજે
આ બે દી આપણે નિવેદ કરી કે કોઈ લીલી સેવ નાખ તો એમાં હક નંબર, આમાં તો આનો હક છે.
બરાબર. તો મિત્રો આપણે આજે જે વાસણ દાદાના થાનક વિશે જાણ્યું અને ભુવા હતા આગળથી આપણે માહિતી લીધી કે ભાઈ છકડીના નિવેદ કરવાનું અને જે આ પૈસો મૂકવાનો એ એનો વર્ષોથી પરંપરા હેલી આવે, કોઈ પાવલી મૂકે, દસ રૂપિયા મૂકે, પણ આ નિવેદ ભેગો પૈસો મૂકવો એ ફરજિયાત છે. અને હકીકત તો આ બધી શ્રદ્ધાનો વિષય છે. જે માણસ શ્રદ્ધામાં માન્યતા કરતા હોય એ લોકોને આ બધી વસ્તુ શું છે શું નથી એમાં ઇન્ટરેસ્ટ હોય. જેને શ્રદ્ધા જ નથી દેવ કે કોઈ પણ ભગવાન ઉપર, એને આનો કોઈ મિનિંગ છે નહીં. એટલે મિત્રો કોઈ આપણે શ્રદ્ધા કે અંધશ્રદ્ધા માટે આ વિડીયો નથી બનાવ્યો, પણ એક હકીકતને એક પરંપરાને માટે આપણે આ બનાવ્યો. જો અત્યારે હું એ ખુદ જ નિવેદ લઈને આવ્યો છું, ભુવા હતા એને હાથથી જ અર્પણ કરે છે દાદાને. અને આ ભુવા હતા આજે ચાર વાગ્યા પહેલાં અહીંયા આવી જાય. આમ તો ગાય ધણ આવે ત્યાર પછી જુવારવાનું એવું કંઈક હોય ને?
હા, ધણ આવે તે ઘણી
હા હા ગાયું ગાયું જે ચરવા ગયું હોય એ આવી જાય ત્યાર પછી આ જુવારવાનું હોય. પણ હવે હું આ સમય પ્રમાણે અને વાડીના રહેણાંક ને આ તે બહારના માણસો હોય એટલે થોડુંક વહેલા મોડું થાય છે, નકર ફરજિયાત નિયમ એવો છે કે ગાયું આવી જાય પછી આ નિવેદ ચડાવવાના, બરાબર ને?
દાદા ગાયનું રક્ષણ છે. હા, અને આ ગાયું આવે તે કઈ દાદા ધણમાં ગયા હોય એટલે આજે વહેલા અમે કીધું તું ગાયું વહેલું લઈ આવજે.
હા હા હા
હા, ધણ આજ કીધું હતું કે ધણ તું વહેલું લઈ આવજે.
એમ તમે કહી દીધું હતું કા અગાઉથી?
નહીં માણસ વાટ જોઈને બેઠું હોય કે ધણ નથી આવ્યું, ધણ નથી આવ્યું.
હમ હમ
હાથમાં સબલાને કીધેલ છે કે પાંચ વાગ્યા પછી આપણે આ જોઈને કરવાના.
હમ હમ
આ બધા પાંચ વાગ્યાનું થઈ ગયું ને, ફરિયાદમાં પાંચ વાગે આનંદ જોઈને કરે, બરોબર.
હે
હવે બધા પાંચ વાગે આવે છે, પાંચ વાગે આવે.
હા, કેટલી વાર છે હવે?
આ તો દાદા હું એ ભરી જાય, આ સમજે આ સમજે ને જોયે એમ કે
જગી જાય કા? ના, આમ તો માથે માથે
પાંચ વાગ્યાનું રહ્યું એટલે ઢગતો આવે આ બધી લાફે.
પાંચ વાગ્યાનું થોડુંક જોવાનું હોય, દાદા તો જઈ ઓલું કે બરસી તઈ આવે.
પછી એમ બપોર પછી ચાર વાગ્યા પછી એમ કે.
હા, આવે.
ઉપર ઉપરથી એ ઉપર ઉપરથી એ તો એકવાર જુવાર લીધી નથી કે ભૂલ
ઓટોમેટિક નગારું. હા,
તમારે જુવાર નથી ગયું તો ભેગા કરો.
અમે જુવાર રાખ્યું. હાલો.
એટલે આમાં તો ભગવાન કેમ પર્સન થાય કંઈ ખબર પડે?
હા,
ખાટલામાં પડ્યા હોય, બોલ ઘરમાં ના હોય.
તમારે એંસી નેવું વર્ષની ઉંમર થઈ ગઈ, તમને હજી બે ટાઈમ આવવામાં આરસ નથી થતો. અમને ગાડી ના હોય ને તો અમે હે
ના, એ હા, બે વાગે એટલે બે વાગે જ માથે ભાગ્યો તરીકો હતો.
હમ
પછી રેઠા જમાના તો પછી એમ રહ્યું ને, છોકરા બોકરા પાણી બધું રેડતા જાય, બગડી જાય બધું.
હા, એ તો.
આ તારું ભાઈ આમ જ ક્યાં આ તારું બધું છે.
ના, એ હામતનું છે. એ હામતનું.
હા,
આ મારું.
અહીંયા લોટી આમ જ નહીં.
હા, એ હામતની. આજે તો આ મૂકી દો. આ બે જુવાના પાણી.